અપક્ષ ઉમેદવાર પૂર્વ ધારાસભ્ય મધુભાઈ શ્રીવાસ્તવે પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચી લીધું તથા તેમની પુત્રી નીલમબેને પણ પોતાનું ઉમેદવારી પત્ર પાછું ખેંચી બાકી રહેલા વિકાસના કામો કોંગ્રેસ સાથે રહીને પૂર્ણ કરીશું તેમ જણાવ્યું હતું. અપક્ષ ઉમેદવાર મધુ શ્રીવાસ્તવે ઉમેદવારી પાછી ખેંચી. અપક્ષ ઉમેદવાર પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવ પોતાની ઉમેદવારી પત્રક પાછું ખેંચી લીધું. મધુ શ્રીવાસ્તવની પુત્રી નીલમબેને પણ પોતાની ઉમેદવારી પત્રને પાછું ખેંચ્યું છે. કોંગ્રેસના ઉમેદવારને પોતાનું સમર્થન કર્યું. વાઘોડિયા એકસો છત્રીસ વિધાનસભા પેટા ચૂંટણીમાં ગરમાવો જોવા મળી રહ્યો છે. બાકી રહેલા વિકાસના કામો કોંગ્રેસ સાથે રહીને પૂર્ણ કરીશું તેવું જણાવ્યું હતું.
ક્ષત્રિય સમાજ માટે હું જ્યારે બી ચૂંટણી વાઘોડિયામાં લડ્યો છું, ક્ષત્રિય સમાજના આગેવાનોથી, આદિવાસીના આગે- આગે- આગેવાનોથી અને ઇતર કોમના લોકોના આગેવાનોથી હું ચૂંટણી જીતતો આવ્યો છું. છ વખત જીત્યો છું અને ક્ષત્રિય સમાજમાં આખા ગુજરાતના, આખા હિન્દુસ્તાનમાં ચાલી રહ્યું છે. એટલે ક્ષત્રિય સમાજમાં છું. ક્ષત્રિય સમાજમાં અમારા અમારી કાસ્ટના સુભાષચંદ્ર બોઝ હતા, અમારી કાસ્ટના સ્વામી વિવેકાનંદ હતા. અમે ક્ષત્રિય સમાજમાં આવીએ છીએ એટલે અમે ક્ષત્રિય સમાજને સપોર્ટ કરીએ છીએ અને કોંગ્રેસને ખુલ્લે આમ સપોર્ટ કરવાના.